બનાસકાંઠામાં કેનાલનું ઉદ્ઘાટન થાય તે પહેલા જ ગાબડું પડ્યું છે. દેવપુરાથી સુઈગામની કેનાલ તૂટતા ખેડૂતોમાં રોષ છે. વરસાદના કારણે કેનાલની ગુણવત્તાની પોલ ખુલી ગઈ છે. કેનાલમાં પાણી પણ નથી છોડાયું, ત્યાં જ ગાબડું પડી ગયું. આ દ્રશ્યો તેના સામે આવી રહ્યા છે. જે રીતે ગાબડું પડ્યું છે, પાણી વહી રહ્યું છે. વરસાદના કારણે કેનાલની ગુણવત્તાની પોલ અહીંયા ખુલ્લી થઈ ગઈ છે અને આ જ અંગે વધુ માહિતી મેળવીશું. સંવાદદાતા રતનસિંહ જોડાયા છે ફોન લાઈન ઉપર. રતનસિંહ, જે પ્રકારના કેનાલમાં ગાબડું પડ્યું છે, અહીંયા વરસાદે આ કેનાલમાં કેટલો ભ્રષ્ટાચાર થયો છે તેની પોલ ખોલી નાખી છે. અપડેટ શું? જી
ચોક્કસ જે રીતે વાત કરવામાં અત્યારે સરહદી વિસ્તારમાં જે વરસાદ ખાબક્યો હતો તે અને અનરાધાર કરી તો તેવામાં જે કેનાલ છે તે કેનાલ ઓપનિંગ પહેલા જ અત્યારે મસ્ત મોટું જે ગાબડું છે તે પડ્યું હોય તેવા વિડીયો જે અત્યારે સામે આવ્યા છે. ત્યારે સરહદી વિસ્તારનું જે દેવપુરા છે તે દેવપુરાથી સુઈગામની જે કેનાલ તૂટતા અત્યારે જે ખેડૂતો છે તે ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. હજુ કેનાલમાં પાણી છોડાયું નથી, એના પહેલા જે કેનાલમાં મસ્ત મોટું જે ગાબડું છે તે પડ્યું છે. કાગળની જેમ જે તૂટેલી કેનાલમાં ગુણવત્તા બાબતે અત્યારે તો અનેક સવાલો છે તે ઉઠી રહ્યા છે. વરસાદે જે કેનાલની ગુણવત્તા હતી, જે કેનાલમાં જે કામ કરવામાં આવ્યું હતું તેનો ભ્રષ્ટાચારની જે પોલ છે તે વરસાદે ખોલી છે. કેનાલનું ઉદ્ઘાટન થાય તે પહેલા જ અત્યારે કેનાલ તૂટી ગઈ છે અને સરકારની જે અનેક વિકાસની જે યોજનાઓમાં અત્યારે ગેરરીતિ થતી હોય તેવા જે અત્યારે દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે.
બિલકુલ, આભાર માહિતી બદલ રતન.